નમસ્કાર મિત્રો, હું છું SP Thakor અને આ મકાઈ છે. તો મકાઈને અંદર ડોડા કેવી રીતના આવે કે વચ્ચે ઉપર ના આવે? તો સાહેબ, આ કળિયુગની વાત ના થાય. આ કળિયુગમાં અશક્ય નહીં, શક્ય છે. તમે જોઈ શકો છો, મારા હાથમાં એક ડોકો છે. આ મૂળ છે, એના મૂળથી સ્ટાર્ટ થયો છે. તો જોઈ શકો છો, આના ઉપર ઉપર મકાઈ વાવેલું છે. તમે જોઈ શકો છો. એવા ડોકો બીજો પણ બતાવું તમને. જો આ પણ જોઈ શકો છો, આને પણ આ ઉપર મકાઈ ખુલવાની તૈયારી છે. તમે જોઈ શકો છો, થડમાંથી લાગીને ઉપર સુધી બતાવીશ તમને. આ જો મકાઈ લાગેલી છે, દાણા પણ ભરાણા છે. કળિયુગ, હળા હળ કળિયુગ છે. આ ડોકો પણ એમ જ છે.